નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપનું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળા સ્પેશિયલ એકદમ ટેસ્ટી એવો મેથી મસાલેદાર રોટલાની રેસીપી. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ ઘંટી દબાવજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં શાકભાજીને એકદમ સારી રીતે ધોઈ અને કટ કરી લેશું.
હવે એક બાઉલમાં એક કપ જેટલું પાણી નાખીશું, સાથે જ અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર પાવડર, ક્રશ કરેલું લસણ અને સાથે જ ઝીણી સમારેલી પાલક, ત્યારબાદ લીલા ધાણા, લીલા મરચાં અને ઝીણી સમારેલી લીલી મેથી, સાથે જ એક વાટકી જેટલો બાજરાનો લોટ નાખી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યાર પછી લોટ બાંધી લઈશું. તો અહીંયા આપણો લોટ ઢીલું થઈ ગયું છે, તો થોડો લોટ ઉમેરી લોટ બાંધી લઈશું. લોટ બંધાઈ જાય એટલે બેથી ત્રણ મિનિટ ખૂબ જ લોટને મસળીશું, એટલે રોટલો બનાવવામાં સરળ રહે.
હવે જે હથેળીનો ઉપરનો ભાગ હોય એ ભાગ પર લોટ લેશું અને ખૂબ જ સારી રીતે બેથી ત્રણ મિનિટ જેવું એને મસળી લેશું. તો આ પ્રોસેસ ખૂબ જ જરૂરી છે, આનાથી જ તમારો રોટલો બરાબર બનશે અને ખાવામાં પણ ટેસ્ટી બનશે. તો ત્રણ મિનિટ જેવું મસળી લીધું છે મેં અને હવે તેને ગોલ શેપ આપી હથેળી પર થોડું પાણી લગાવી અને રોટલું બનાવીશું. હવે આંગળીની મદદથી રોટલાને ફેલાવીશું. રોટલો જેવો મોટો થવા લાગે એટલે હથેળીનો જે નીચેનો ભાગ છે તેનાથી રોટલાને થીપી લઈશું. તો રોટલો આપણો તૈયાર છે. હવે ચૂલા પર તાવડીને ગરમ કરી, તાવડી ગરમ થાય એટલે આપણે રોટલાને શેકી લેશું. એક મિનિટ માટે રોટલાને શેકી લઈએ. હવે એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે તેને પલટાવી બીજી સાઈડ શેકી લેશું. તે પણ એક મિનિટ માટે જ શેકવાનું છે. તો એક મિનિટ જેવું હવે થઈ ગયું છે એટલે આપણે ફરીથી પાછળની સાઈડ શેકી લેશું. તો પરફેક્ટ રોટલો બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો તે. તો આવી જ રીતના બીજો રોટલો બનાવી લેશું અને ગરમ ગરમ રોટલા પર ઘી લગાવીશું. જો તમે ચટણી અથવા તો ગોળ સાથે ખાશો તો શાકની પણ જરૂર નહીં પડે.
જો તમે આ મસાલા રોટલો હાથેથી ન બનાવ્યો હોય તો આ રેસીપી એકવાર જરૂર બનાવજો. અને જો એકવાર તમે આવી રીતે રોટલો બનાવશો તો સાદો રોટલો નહીં બનાવો, હંમેશા આ રીતે મસાલેદાર રોટલો જ બનાવશો. તમને આ રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Okay, thank you.